વાહ જીજે વાહ જીજે વાહ જીજે.
સુંદર મજાનું ગામ હતું. આ ગામની અંદર એક અમીર કાકાનું ફાર્મ હાઉસ હતું. આ ફાર્મ હાઉસ એની અંદર કાકાના ત્રણ લાલચી દીકરા હતા. આ લાલચી દીકરાઓએ કાકાના સાથે શું કર્યું એ કોમેડી વિડીયો દ્વારા તમને બતાવવામાં આવે છે.
બાપા કામ કરવાના આજે?
આજે પેલું બટાકાનું જે ફાટું તૂટું બધું હરખું કરી દો તમે, અને અમુક પાઇપો બધીને વાળી દેજો.
હા
હડો, આજ બધું કામ થઈ જવું જવા કીધું ફટાફટ.
હા હેડો. એ હા હા
જોકા બાપુ, આટલા બધા પૈસા શું તો ભાઈ શું કરવાના આપણે કયો?
હિંમત ને.
રોજ આપણો મજૂરી કરવા મોકલો. આ બટાકા દર વર્ષે એટલે પંદર વીસ લાખ રૂપિયા કમાય તો આપણે તો એમ ભાઈ એમ મજૂરી ગધા જેવી મજૂરી મજૂરી કરાવવું બોલો.
અને તમે ભાઈ ગધા જેવી મજૂરી કરાવું છું.
હવે તને આપણે ખેતરમાં શું કરીએ?
હા લાય ભાઈ પાવડો લાય, પાવડો લાય.
રોજ મજૂરી. તારો ભાઈ લઈ લેજે તું.
શું કામ કરે ત્યાં તો?
આપડે બાપાએ કીધું કે નળીઓ વાળી દો અને બે જણા હોય તો નેકું ખોલી નાખો.
લે હારું છોકરા, આપણે ઈંડા તો પાયા છે બરાબર.
તો નાખ બધું.
અમે હારું બે દાડાથી મજૂર કરી ઈંડા બેંડા ઉતરાઈ દઈએ બરાબર, કારણ કે ઈંડા હારા છે આપણા વખત. અને આ છોકરો શું કરો છો?
રાતે પોણી બાતે બધું હોશ કરવા આવે છે બમ્ફર ને બધું.
બટાકા પાવાનો એમ?
ઓવા
આ બાપો દેખાતા નહીં, અમે ચો જ આવ્યું ફરવા મોકલ્યા કોઈ યાર?
ઓવા એ જાત્રા મોકલાય છે અમારે.
એવું છે એમ?
ઓવા
સારું, બટાકા બટાકા સારું કમો સારું, તમે સારું મિલકત જાતે સારી છે તમારે બધી.
ઓવા શું કરવા નહીં ગધા પટામ કોમ કર્યા કર્યા આખો દાડી ખેતરોમાં તાન ખાઈ ખાઈ પાડા જેવો પડી રહેશે આખો દાડી.
ચમ
આ પાડોશીની કેવી સાચી વાત સમજો ભાઈ.
આમ તો પાડોશી એટલે પચાવવાનું ઈવન સંબંધ હોય છે. આ પાડોશી એટલે ઈવન ખબર હોય એમ તો શું કેવું ભાઈ?
હા એમ જ ને, આપણે ડોહો ને શેઠી જોનું છે લ્યા, શેઠી જોન તાહી.
ભાઈ બધું હું જાણું છું. આ ડોહા ખેતી આ એમના રૂપિયા ભેગા નહીં કર્યા, એક અધેલીના બે કટકા કરીને વાપરે છે.
સાચી વાત છે ભાઈ.
સાચી વાત તમારે કેવી ભાઈ હોય.
તમે તમને એક રૂપિયો નહીં હાલતો હોય
આ તો સાચી.
હું કશું નહીં તો પેલે પેલા ઉતાર પેલા પેલા કરે સમજ બધું
એક રૂપિયો ભાઈ ને પૂછો કે
તે
ઉતારું.
આ એને તોતરા ને બધું પેરા પેરા કરે અને બે ભાઈ ચાલતો જ નહીં.
તમે એક કામ કરો, તમે ડોહાને મહી નાખો બરાબર, પણ સારું તમારે એક કામ કરવાનું, તમારે નેનો છે ને એને તમારે બાજુ લઈ લેવાનો, નક તમે એમ કહેશો મહી નાખ્યો આમ પોલીસ કેસ કરશે કે આ બેને મારા બાપાને મહી નાખ્યા આવું કરી, અને તો એ જમીન એના નામ થશે ને તો એ બે જણના હળિયા ગણતા થશે.
પણ આ તૂતરાને ભેગો મને નાખે ના ચાલે.
તોતરાને મહી નાખ્યો તો ભેગું ભાઈ
ના ના, એ પૈસા એને મળે નહીં. તમે એમ ચરાઈને તમારી બાજુ ખેંચી લ્યો તો આપણે આટલું
એવું કરીએ તાન
હા
કરશું.
તોતરાને આપણા બાજુ ખેંચી લે અને ડોહાને તું
ના કે ડોહાન તો ગયો બોર ઉપર બોર ઉપર છે ધક્કો મીક કે ભૂઈ મરી જાય એવું કરીએ.
ડોહા તો મરી જાય એવું કરીએ. પછી તોતરાને હંગાત આપણા કોરી લઈ લઈએ.
હા
અને પછી તમારે લેર જ ઠેઠ સુધી આમ
શું કેવું?
તાણ
ગમે ત્યાં વાપર્યું હેઠળ નહીં.
હો પછી આ મિલકત બધી આપણી જ છે. જો પછી બુદ્ધિ ના હોય ધણી તો થવાય મિલકત ના ધણી.
ધણી સાચી વાત છે.
એવું આપણે શું કીધું, આ ડોહાન મહી નાખ્યા તો જ આપણે મિલકત ના ધણી થશું,
હા હા, એ
થયું
નકર મિલકત ના ધણી થશું નહીં ભાઈ. તમારે કેવી સાચી વાત છે. અમે
તમારે લીલા લેર થઈ જશે અને આ ડોહો જશે ને તાને જ તમારે મેળવશે ને કહો ઓઢા મહી નાખશે, પૈનાવે નહીં.
લેર છે, સાચી વાત છે. કોટા સાચે આ અમારે જેવા ઉંમર તો જુઓ, અડધી જતી રહે ઉંમર અમારી.
આમાં ભાઈ પૈના પણ ઉંમર તો જો, આમાં પૈનાવાની વાત કરતો નહીં ડોહો તો પૈનાવાની
આ તી તી ના ગયરા તમે થવાયા અને ડોહો પડી જશે અમારો દિવસ.
ગયા થવા આમાં અમે આમાં દસ વર્ષે લાકડામાં જતા રહી બે જણા અમે.
દર વર્ષે લાકડા અમે જાત્રાઓ કરવા રહ્યા અને આ જોતા નહીં કે છોકરાઓ પૈનાવા આવે તો જોતા જ નહીં.
લાકડા ભેગા થઈ બે છોકરા.
તે હું કીધું એમ કરો તો તમારે કોઈક ઠેકાણું પડશે અને કાં ડોહો તો એ મળશે અને તમારે પૈણા વગર મહી નાખશે.
એ સાચી વાત છે ભાઈ તમારી કેવી.
આ ભાઈ
લેવડો તાને અમે જઈએ. મારે આ તો જોવા આવ્યા હતા, આ ઈંડા ઉતારવા મજૂર કરીને તો કીધું ઓટો મારતા આવીએ હો.
એ હા
એ હા હા, શાંતિ હતી.
આ ભાઈ નું કેવી સાચી વાત છે આમ તો હો.
સાચી વાત છે. હા,
નકર જો આ ડોહો જીવશે ને તાર આપણે આગળ આવશે નહીં, અને શેઠ સુધી ડોહો એની સેવા કરાવશે ને આપણે આમ તો મહી નાખ્યો ને તો પાર આવે.
સમજી આપણો આખું લોહી પી જવાનું હોય શેઠું જિંદગી કરા છે પાર આવે.
શું કેવું ડોહાનું?
અને આ કૂતરાને આપણું અમુક બાજુ કરી નાખીએ.
તોતરા તોતરા આમાં કે તને ખબર ના પડે તોતરા, તું અમાર કોરી આવી જા અને ડોહા મહી નાખ્યો.
એવું ના ચલાય લે.
જો આપણે તેમ ભાઈ સુખથી જીવીએ અને
તાને
એ સર, એવું ના
લેરથી જીવીએ.
હે અને આ આ ડોહો તો ખાઈ ખાઈ પાડા
ચલાય,
પણ એ ખાઈ ખાઈ પાડા જેવો થયો, પૈના એને કોઈ નહીં ના.
જેવો થયો છે ડોહો તો.
આમ તો જમીન ના આવું બધું મિલકત હોય, ગાડી હોય, બંગલા, તો આપણે કોઈક આગળ આવીએ.
તાને અને ડોહા તો અમે આમ ઘોઘડું જોડે ઉદાસ આસો
ડોહાન તો અમે આમ ઘૂઘરી દબાઈને પાડી દઈએ.
એવું ના ચલાય.
હું કીધું
તાને હીનું જરા ઘેર જઈએ.
એટલે હજુ તોમ બાકી છે.
હેડો ભાઈ ઘેર હેડો તોતરા.
અલ્યા તને ખબર ના પડે તોતરા, તારે તો કૂતરા જેવી બુદ્ધિ છે.
હું ખબર ના પડે, તોમ બાકી છે, તલીન જઈએ.
હા તાર તો ભેંસમાં ઢોરમાં આવશે કહું તું તો હારા બુદ્ધિ જ નહીં કહું તારું તોતરા.
હા તારા આ તો કૂતરામાં આવે લે યાર એ જાતનો
એટલે બાપા બોલથી
આ તો ભાઈ આ તો બધું ડોહાન ભેગું કરે આવા જે સાત હોતરો તો હારો કેટલું આમ જેમ જેમ થાકે બધું બંધાઈ જાય
બાપો. તાન બધું મરશે બધું સાથી બને ડોહો જાય તારે બધું બંધા છે સાથી.
પણ થોડું તોમ તલીન જઈએ.
ડોહાન એને પર જોય મરી જાય તો હે કશું ખબર જ પડતી નહીં.
અમે હેડ તોતરા ખબર ના પડે હેડો.
બધું ડોહાન બધું ભેગું જ કર્યા વાળી હવે દિવસ કહીએ કશું સાતીમ ડોહાન બંધ થઈ જાય દીવો, કશું ખબર જ પડતી નહીં.
તાન હેને બે ડોહો એ સાથી બંધ જાય બધું ડોહો ને તાન ખાઈ ખાઈ ટાઈમ ટાઈમ ખાવા પાડા જેવું થયું છે.
અમે કહીએ તો દીવો ને બધું ટાઈમ ટાઈમ ખાવું પાડા જેવું હોય ને ડોહાન પડી રહું, બધું ડોહાન ભેગું જ કરી આલો દીવો.
ત્રણ છોકરા તો ખરા, પણ પેલા બે ઉપર તો વિશ્વાસ મને નહીં આવતો, પણ એના પર થોડો થોડો વિશ્વાસ આવે છે, મારી સેવા કરે. પેલા તો વાત જ જોઈ રહ્યા કે બાપો મરી જાય અને આ બધી મિલકત વેચી અને જતું રહે હોયથી. આ ટાઈમ તો થતો નહીં. પેલા તો ઘેર આવું, કોમમાં કોઈ દોરો જીવાનો નહીં લ્યા. જો કોને આ સેવા આવું છું ઘેર કોઈ કોમ.
હા તને એમ પડ્યું છે ખાટલા. બોલ કશું કોમ કરાય કરાય મળતો નહીં કે તું દુખે નહીં પડતું બોલો ને. ના પૈનાની ઉંમર પૈના આવતો ને કોઈ નહીં કે આખો કે ગધા પર કોમ કરો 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 બોલ.
તે ના હોય તો આપણે રાતી ના હોય તો આરામ ખોખરી દબાઈ મહી નાખવો ડોહાન.
હું આ બોલા પાવર મેં કે મહી નાખી
એટલે હું નાતે વાલા બાપા નહીં, બાપાએ આપણો મોટા તલ્યા ને એના હતા તે
તોતરા તો બંધ થા ખબર ના પડે તને કોઈ. તે મોટા કાકા ગધરા પર કોમ કરા કર્યા છો આપણે મોટા શું કરવું પડે?
તલવું પડે તો આપણું જ થતા.
ના હોય તો ઘોઘરી દબે મહી નાખીએ અને હવારે અને હવારે કે કે શ્વાસ સરે તું ને તે ડોહો તો મરી ગયા.
હું તો એમ કહું રાતે મહિના નાખીએ આપણે બે મળી ગયા.
અલ્યા તેવું ના કહેવાય, આપણું જ છે બધું.
હું આપણું આ રોજ હેડીને મજૂરી કરાવું, રોજ હવારે દારૂ ઘર
પણ આપણ હું આપતો તો રૂપિયો આપતો નહીં ને. આ રોજ કામ કર્યા કર્યા કરે છે.
તો પાછા આપણું જ છે બધું.
આ
હલો
તું તોતરા તને ખબર ના પડે
પૈનાવાની ઉંમર પૈનાતા નહીં
હું
કશી એ.
તું તાર તને ખબર ના પડે.
ના ચાલો તો
આજે આપણે એવું જ કરીએ, મહી નાખીએ આ ઘોઘરી દબે પતી ગયું.
મોટા તો હાલ વાત ચાલુ હતી ને આવી જ્યાં ખેતરમાં આવી.
બાપા કામ કરીને આયા.
હું કોમ કરીને આયા? બેહો. હું કોમ કરી બોલો?
તાતા પેલી નળીઓ વાલી અને દમક પુલા ને ઉતારી આવું થઈ ગયું.
બધું થઈ ગયું કોમ? બરાબર.
મળતો નહીં આમ કામ કરે કામ જોજે, દુઃખ નહીં પડતું કોઈને બોલ, કશું નહીં બોલ એમ જ ને.
ડોહો મરતો નહીં, મોહણમ જાય તો સારું. આખો દારી દુખે પડતું ને આખો દારી કે કે કરે, હું કોમ કરી હું કોઈ મરી જાય ને દવા બવા પડી દે ના હોય તો ડોહા
અને રાતમાં ટૂંપો દઈએ
રાતે ટૂંપલ દેવું મરી જાય ડોહો.
મળી જાય. હારું
એટલે હું કોનામાં બે જણા ઘૂસપૂસ વાતો કરો છો?
એ તો બાપામાં કોમની વાત ચાલે ખેતરોની.
એ તો બાપા અમારે કોમ હતું, અમારે તમાકુ તો.
પતા ના કોમ?
હા બધું પતી ગયું.
હા
હા તો તું રોટલા કર, તું શાક કર, તું પાણી ભર.
સારું થાય
હો જાઓ અને હાથ પગ દમ ખાવાનું કરો અને મારા વાળા ખાટલામાં ખાવા લાવજો પાછા.
એ હા હા.
રોટલા બોટલા કરો તો આડો. શાનું ઓન મૂકી દીધું છે. પેલો પાણી ભરવા જેવો ને આનું બે રોટલા શાક કરવા મોકલ. હજી તે ખાવાનું થયું છે કે નહીં થયું? છોકરા અલ્યા ખાવાનું થયું હોય તો લાગુ ખાટલામાં.
હા બાપા, ખાવા તો થઈ ગયો પણ અંદર આવીને ખાઈ લે તમે.
શેમ બાર નહીં આવે બાપાનો?
ખાટલા તો કોઈ નહીં હાલે, ખાવું હોય તો અંદર આવો, ન કોઈ નહીં બેહી રહો.
તું અત્યારના છોકરા કરું છો બાપાનું ખાવાનું હાલતા નહીં, મોય બોલાવું છું.
આખો દારી
બાપુ તો જફા કરે અંદર ના ખાવો તો આવી અંદર
અરે આ બહાર આવ્યું હોય તો સારું હતું.
ખાઈ લે બાપુ પડ્યું હેડો.
ખાઈ લેડો જે ખાવું હોય.
હાશ તો મારા બેટા આજે મોય બોલાવીને ખવડાવી બાપાનું. ખબર નહીં ઈવાનું શું કરવું મારા એનો છોકરો પાણી ભરવા જઈએ તો.
તાતા સાધુ ખાટલામાં ના લ્યો અને
હવે બેટા ખાધું કોઈ ના આલ્યું કે મોય આવીને ખાઈ લે કી.
તમારે તહેવાય ના તો
હું કહું એવાનું કહેવાનું હું જોકું ને બે વાને હું કહું હું અમુક કે આબુ હોય તો મોય ખાઈ લે કે કોઈ નહીં.
તમે તો તહેવાર તો થયું તો તમારથી.
હું કહું હારું જલ્દી કે પાલાવાડા પેલા ક્ષેત્રમાં જવાનું છે હજી તો. આ ત્રણ જણા જતા તો શીખે હું કોમ કરીને આયા છું. હું દા કોઈ દાદર માર્યો કે કોમમાં નહીં મારે, મારે જવું પડશે ઓટો મારી આવું ક્ષેત્રમાં જઈ. ખાવાનું માગ્યું કે મને મોય બોલાયો ખાવા. પેલો મારો નાનો છોકરો મને કહેતો તો બાપા ખાધું, પણ હવે તો મોય બોલાવીને ખાવાનું કર્યું. હવે તો મારા હોવાનું કોઈક કરવું તો પડશે, કોઈક પરીક્ષા તો લેવી જ પડશે હોવાના માટે. ખેતરમાં જઈ અને સારું એવું કરું ને નાટક તે દબણ થશે, સકડી ખાઈને ભૂઈ પરું. હા શિયો મારે છોકરો વધારે જોવે છે, શિયો પેલો આવે છે આવે એનું જ આ બધું પછી હું વિચારીને બધું કરું.
જોકુ આ આ કોમ કરી પેલા નેના એકલા પાસે કરાયું છે ને એ હોય તો ઊભા જાય છે ઠા પઠેમ ના કરું કોમ. મને ખબર છે પેલા બે હોવાની તો હું કોમ કરું, મારો નેના છોકરા પાસે કરાયું છે. અરે આટલા જ સકડી ખાઈ ભૂઈ પડવું છે, ભલે બપોરનો બારથી એક વાગી કે હોદાનો પાંચ વાગી જોય, પણ આટલા ઊંઘી જવું, સકડી ખાઈ પડી રહું. શિયો પેલો આવે છે ઊંઘી અંગે હોભળી રહું છે. જે આવે ને પેલો એના નામ જમીન કરવી છે કે પશુ બધી આલી દઉં ગૌશાળામાં. આ રીતે ડાપલો થઈને પડી રહું છે. મારે જોવું છે શિયો અત્યારે આવે છે.
કોણ આયા?
બાપુ કોઈ થીતું નહીં બાપાને.
સાનાય છે બોલ, બફોરો ના છે પણ જે આયા નહીં બોલ.
તેડો ખેતરમાં ના આવે તું ઓટો મારી એ જઈને.
તાતાન તો થી ના થારું છે તો પેલા એવું ના કહેવાય લે,
અને હારું પડ્યા ને આ પડી મરી જાય તો હારું બોલ. આખો થાવ લેર થઈ જાય બોલ.
બાપુ મરી જાય તો આપણે તો સારું છૂટે મોહી લેર
લેર
એવું ના કહેવાય.
સહી.
શું દેખાતા શું ને જોજે તો તો આટલા મેં દેખા તો દેખાતા નહીં જો.
બાપુ શું દેખાતા શું નહીં? બાપુ અમે કયા ખેતરમાં જ્યાં છીએ અમે
તો તો જલે તાતું.
કે ખેતરમાં જાય છે જો આગળ જઈ આગળ ઘેર જો.
દેખાતા નહીં. હેડો.
એટલે પેલા બાપુ નહીં લે,
એટલે આ બાપુ શું હો?
અરે તારો બાપો શું લે?
હું બાપુ શું લે?
શું બાપા? હા
તાતા તાતા તાતા
મરી ગયા લે, મરી ગયા મરી
બરોબર,
તાતા
ગયા મરી ગયા.
બાપુ મરી ગયા,
મજા આવશે એમ તો
તાતા
મજા છે. બાપુ મરી ગયા, દવાખાને લઈ જાઓ,
મરી ગયા.
તાતા
બસ બસ
દવાખાને લઈ જા. બાપુ મરી ગયા, મરી ગયા, મજા આવી.
તાતા
બાપુ મરી ગયા, મજા આવી.
મજા આવી. હા શાંતિથી બોલ.
આમાં આપણે બધી જમીન ને મિલકત ને
તાતા
બધું આ બધું આપણો રેકી મારી એના તોતરાને કાઢી મૂકીએ બાપા.
બધું આપણા નોમી. ભાઈ ભાઈ તોતરાને કાઢી મેલી આપણે અને બધું માલિકી આપણા નોમી થઈ જાય ને ગાડી લાવીએ, બંગલો બંધી દઈએ.
હા હા તું જોતો એ તું જો તું જો તો કેટલી ખુશ થઈ ગયો બોલ.
તોતરા તું એ જતો રહ, તું એને ભાઈ આપણે કેટલી જમીન, હા બાપાની મિલકત.
હાય હા ડો બોલ. એ આ ખાઈ ખાઈ પાડા જેવો છે તો ઓહો.
ઓહો હો હો, કેટલી જમીન બાપાને. બાપુ ઊભા રે.
વાહ વાહ મારા છોકરો વાહ, જમીન બંગલા એ લેવું હતું નહીં?
બાપુ વાપરી ગયા લે, બાપુ તો વાપરી ગયા.
બાપા મતે એમને બાપા મતે ન ગયા હતા
બંધાવું તમને બંગલા. આય બેટા બાજુ,
બાપા અમે તો એમને એમ કહેતા હતા તમને.
અમે નતા.
આજથી જ આ મારો છોકરો,
ના ના બાપા એવું ના કરશો
બાપા એવું ના કરશે, અમે તો એમને એમ કહેતા હતા બાપા, અમે તો એવું નથી કહેતા.
એમને ખાતા મને.
તમારું કોઈ જ હોય કોમ નહીં. ચલો નેકળો હોય ફટાફટ, તમારી કોઈ જગ્યા નહીં.
બાપા રવા દે અમે તો, બાપા રવા દે, બાપા રવા દે,
આજ મારો છોકરાને બધો આજ
બાપા આવું ના કરશો.
બાપા આવું ના કરશે, અમે તો એમને.
મારા કુટુંબનો સમાજનો વ્યવહાર મારો છોકરો આજ હાચવશે.
ના બાપા બાપા આવું બાપા આવું ના
બાપા રવા દે અમે આટલી વખત.
તમારી કોઈ જગ્યા નહીં. નેકળ હે બેટા,
ના બાપા
બાપા રવા દે. ઈ આપણને તો બાપા એ કાઢી મેલ્યા એને.
તું એક વખત નીકળી જા, તમારી કોઈ જગ્યા નહીં.
આવી લાલચ ના રખાય મોટી ગાડી.
આપણે આવી લાલચ રાખી બાપાને તો આપણે તો બાપા મરી ગયા આપણા મનથી.
હા.
આ વિડીયો ફક્ત મનોરંજન માટે હતો અને આ વિડીયોમાં તમે જોયું હશે કે આ ત્રણ દીકરાઓએ પોતાના બાપ સાથે જે કર્યું તેવું કરવું જોઈએ નહીં. અને આ અમારો વિડીયો આ જો ગમ્યો હોય તો અમારી ચેનલનું નામ છે ચામુંડા ક્રેઝી બોયઝ, તો એ ચેનલને લાઇક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઇબ કરવાનું તો ભૂલતા જ નહીં. જય ચામુંડા.
જય ચામુંડા.